ખરેખર જો મિત્રો આજનો વિડીયો તમે પૂરો જોઈ લીધો ને તો તમે વિક્રમ ઠાકોરને સુપરસ્ટાર માનો છો ને એના કરતા વધારે સુપરસ્ટાર માનવા લાગશો, કારણ કે આજે જે વિક્રમ ઠાકોરનો નવો વિડીયો આવ્યો છે અને નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એમાં વિક્રમ ઠાકોરે ઘણા બધા રેકોર્ડ તોડ્યા છે અને એક અલગ પ્રકારનો ડાન્સ કર્યો છે. અને જે અમુક લોકો એવું કહેતા હતા કે અમે વિક્રમ ઠાકોર સાથે કામ નહીં કરીએ, અમે વિક્રમ ઠાકોર સાથે ગીતો નહીં બનાવીએ, મૂવી નહીં બનાવીએ, એ લોકો જ આજે ફરી એકવાર વિક્રમ ઠાકોરને એવું કહેવા લાગ્યા છે કે અમને તમારા મૂવીની અંદર લ્યો, અમારે ફરી એકવાર તમારી સાથે કામ કરવું છે. કારણ કે ભાઈ સુપરસ્ટાર તો સુપરસ્ટાર જ કહેવાય. અને 2025ની અંદર વિક્રમ ઠાકોરે ઘણા બધા રેકોર્ડ તોડ્યા છે અને 2025ની અંદર નવરાત્રીના પ્રોગ્રામની અંદર તો વિક્રમ ઠાકોરે જે ધૂમ મચાવી છે ને એ ઘણા બધા લોકો જોતા રહી ગયા છે અને અમુક તો બળીને રાખ થઈ ગયા છે. મિત્રો ઉભા રહો, હું તમને પૂરો વિડીયો બતાવવાનો છું એટલે સાચી હકીકત તમને ખબર પડી જશે કે કેમ આપણે હવે સુપરસ્ટારથી આને વધારે સુપરસ્ટાર માનવાનો છે. અત્યારે જે લોકો વિક્રમ ઠાકોરને સુપરસ્ટાર માને છે અને જે એમના ચાહક મિત્રો છે એ તો વિક્રમ ઠાકોરને સપોર્ટ કરે જ છે, પણ જે અમુક એવા લોકો છે તે વિક્રમ ઠાકોર વિશે કંઈ પણ બોલતા હોય છે અને એમના વિરોધમાં વિડીયો બનાવતા હોય છે. પણ આજે વિક્રમ ઠાકોરે જે ડાન્સ કર્યો છે અને આજે જે વિક્રમ ઠાકોરે રેકોર્ડ તોડ્યો છે એ જોઈને તમારા પણ હોશ ઉડી જશે. મિત્રો આપણે તમને પૂરો વિડીયો બતાવવાનો છે, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા વિડીયોને એક લાઈક કરી નાખજો અને સુપરસ્ટાર વિશે સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો આપણે હવે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, તમારી આંખોથી જ તમે વિડીયો જુઓ એટલે તમને સાચી માહિતી સામે આવશે અને તમને ખબર પડી જશે કે ભાઈ સુપરસ્ટાર તો સુપરસ્ટાર જ કહેવાય, સુપરસ્ટારના સામે ના પડાય. અને હવે ફરી એકવાર મોટો ધમાકો થશે, એ પહેલા આ વિડીયો જુઓ પછી કોમેન્ટ કરો.